અંકલેશ્વર તાલુકાના ખરોડ ગામ ખાતે પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજાની અધ્યક્ષતા હેઠળ ગ્રામ્ય કક્ષાના 10મા તબક્કાના બીજા સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો. આ સેવા સેતુમાં 19 ગામના લાભાર્થીઓને વહીવટી તંત્રના 13 વિભાગોની 55 જેટલી આ સેવા સેતુમાં 19 ગામના લાભાર્થીઓને વહીવટી તંત્રના 13 વિભાગોની 56 જેટલી સેવાઓનો લાભ આપવામાં આવ્યો હતો. રાજ્યમાં વહીવટમાં પારદર્શિતા વધે તેમજ પ્રજાની વ્યક્તિલક્ષી રજૂઆતોના ઉકેલની ઝડપ વધે તે હેતુસર તેમજ છેવાડાનો કોઈ પણ સાચો લાભાર્થી સરકારી યોજનાઓથી વંચિત ન રહે તે માટે સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે અંકલેશ્વરના ખરોડ ગામની પ્રાથમિક શાળા ખાતે અંકલેશ્વરના પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજાની અધ્યક્ષતા હેઠળ ગ્રામ્ય કક્ષાના 10મા તબક્કાના બીજા સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેવા સેતુમાં મામલતદાર કરણસિંહ રાજપૂત, તાલુકા પંચાયતના પ્રમુખ પુષ્પાબેન પટેલ, તાલુકા વિકાસ અધિકારી હિરેન બારોટ, જિલ્લા અને તાલુકા પંચાયતના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ સેવા સેતુમાં 19 ગામના ગ્રામજનોએ વહીવટી તંત્રના વિવિધ 13 વિભાગોની 56 જેટલી સેવાઓનો સ્થળ ઉપર લાભ લીધો હતો. આ સેવા સેતુ કાર્યક્રમમાં 13 વિભાગોના અધિકારીઓ, કર્મચારીઓ અને 19 ગામના ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.